નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરીએ રક્ષાબંધનનો ભાઈ બહેનનો પવિત્ર તહેવાર વિશે. શ્રાવણ મહિનાની પૂર્ણિમાએ ઉજવાતો રક્ષાબંધનનો પવિત્ર તહેવાર એટલે કે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર ભારતના પવિત્ર તહેવારોમાં એક તહેવાર છે. આ દિવસે બહેન ભાઈના હાથ પર રાખડી બાંધે છે, તિલક કરે છે, આરતી ઉતારે છે અને ભાઈ જીવનભરનું રક્ષણનું વચન આપે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ઇન્દ્રદેવની પત્ની સચી ઇન્દ્રને રક્ષણ આપવા માટે રક્ષાસૂત્ર બાંધ્યું હતું. એથી આ તહેવાર ફક્ત ભાઈ બહેનનો જ નહીં, પણ દરેક એવા સંબંધનો છે જો પ્રેમ, વિશ્વાસ અને રક્ષણ. આ વર્ષે પણ રાખડી બાંધતા પહેલા ભગવાન ગણેશ અને વિષ્ણુજીનું સ્મરણ કરી શુભ મુહૂર્તમાં રાખડી બાંધવી જોઈએ, જેથી સદા સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળી રહે. આજે એક એવી દોરીની વાત કરીએ કે જે સોનાની નથી, ચાંદીની નથી, પણ એવા મૂલ્યથી આખી દુનિયા ખરીદી શકાય એવો આ પવિત્ર રક્ષાબંધનનો તહેવાર ફક્ત ભાઈ બહેનનો નથી, એ એક વચન છે કે ભાઈ, તારી ખુશી માટે હું દુનિયા સાથે લડી લઈશ અને બહેન, તારી સ્મિત માટે હું જીવનનો દરેક દુઃખ સહન કરીશ. એ ભાઈ બહેનને વચન આપે છે. એક નાનકડું નાનકડું બંધન પણ હૃદયથી હૃદયને બાંધે છે. આજે તમે પણ ફક્ત રાખડી ન બાંધો, એના સાથે એક વચન પણ આપો બેનને કે કારણ કે દોર તૂટે તો ફરી બાંધી શકાય, પણ સંબંધ ભાઈ બહેનનો તૂટે તો ફરીથી ના જોડે. એટલા માટે એકવાર તૂટે તો, ભાઈ બહેનનો સંબંધ તૂટે તો ફરીથી જોડી શકાતો નથી. તો એક ગામમાં નાનકડી છોકરી રાધા રહેતી હતી. તેના ભાઈ વિદેશ કામ કરતો. રક્ષાબંધન દિવસે ભાઈ ન હોવાથી એ ભગવાન કૃષ્ણને રાખડી બાંધતી હતી. એક વર્ષે ગામમાં ચોરો આવી ગયા બહુ. રાધાએ મંદિરમાં જઈ ભગવાનને આરાધના કરી કે ભગવાન, મારા ભાઈ તો તમે જ છો, મને બચાવો. એ જ રાતે ગામના દરવાજે એક યુવાન આવ્યો, ચોરોને ભગાડ્યા અને સવારે એ માણસ અદૃશ્ય થઈ ગયો. ગામવાળાએ કહ્યું, એ તો કોઈ માનવી ન હતો, એ તો સ્વયં કૃષ્ણ ભગવાન હતા, જેમણે રાખડીના ધાગાનું વચન નિભાવ્યું હતું. તો ચલો મિત્રો, તમને આ વાર્તા સાંભળી હોય, ગમી હોય તો આપણને શીખવે છે કે સાચો ભાઈ ફક્ત લોહીના સંબંધથી નહીં, પણ દિલના બંધનથી ઓળખાય છે.